ભાઈ, આજે આપણે આવી ગયા છે વડોદરા સિટીની વચ્ચોવચ્ચ, બરાબર સુલતાનપુરાનો જે ખાંચો છે એની બાજુમાં જે ન્યાય મંદિરની ગેટ તરફનો રસ્તો છે, અહીંયા સિટી સેન્ટર કોમ્પ્લેક્સ છે, જોઈ લો, એની બરોબર બાજુમાં જ, એટલે બહાર રોડ પર જ લાકડાની દરેકે દરેક વસ્તુઓ તમને મળે છે. અહીંયા લાઈન બંધ લોકો બેસે છે. બધી જ વસ્તુઓ તમને આ વિડીયોની અંદર અમે બતાવવાના છે.
સાધના ટોકીઝ છે ને એની બહાર.
સાધના ટોકીઝની બહાર ને? હા, સિટી સેન્ટર કોમ્પ્લેક્સ હવે કહેવાય ને, હવે સાધના ટોકીઝ જતી રહી.
પણ નામ તો સાધના
નામ છે. અચ્છા, એટલે સાધના ટોકીઝની બહાર જે છે આ બધું લાકડાની વસ્તુઓ મળવાની છે. બધી વસ્તુઓ પ્રાઇઝની સાથે તમને આ વિડીયોની અંદર બતાવવાના છે. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો. વડોદરા શહેરના આવા ને આવા નવા નવા અને લોકલ માર્કેટના વિડીયો જોવા માટે અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
નવા નવા
જો ભાઈ, અમારી વ્લોગિંગ ચેનલ છે, અમે બધી જ વસ્તુઓ તમને બતાવીએ છીએ અને ફટાફટ તમે આવી જજો આ માર્કેટમાં શોપિંગ કરવા.
બતાવી શકીએ.
જો તો તમને છોકરાઓની જે ડેસ્ક હોય છે તો અહીંયાથી વસ્તુઓ બતાવું છું. આવી રીતનું આખું છોકરાઓની આ ફોલ્ડિંગ આવશે. જો આમ કરીને ફોલ્ડ કરીને તમે વાળીને કશે પણ મૂકી શકો છો. એવી રીતના એમની પાસે ફોલ્ડિંગ ટેબલ મળે છે. જો આ બધા વુડનના છે. આમાં અલગ અલગ કાર્ટૂન કેરેક્ટર તમને મળી જશે અને હેવી છે. અહીંયા પાણી નો ગ્લાસ મૂકવું હોય તો પણ મૂકી શકશે. જોઈ લો, અલગ અલગ ડિઝાઇનના છે. આ બધા ડેશબોર્ડ કેટલા આવશે? 400 રૂપિયામાં. 400. એ 400 ફિક્સ હોય કે ભાવ થાય? ભાવ થાય, 300 લગીને આવે. એમાં અલગ અલગ કાર્ટૂન કેરેક્ટરવાળા આવી રીતે બધી વસ્તુઓ તમને મળી જશે. જોઈ લો, પછી લાકડાનું આખું જોઈએ તો લાકડા આખું લાકડાનું આવશે. જોઈ લો, બંધ થાય ને? અચ્છા, કેવી રીતે બંધ થાય બતાવો તો જરા.
નીચે વાય તમારા.
હા, બતાવો તો આ બંધ કેવી રીતે થશે?
આ અંદર કે એટલે બંધ.
બંધ થઈ જાય.
આમ ખોલે.
બરાબર, એટલે આ લાકડાની તમારી પોતાની બનાવટ છે. બરાબર છે. અને આ શું પ્રાઇસમાં આવે?
આ 300 કિંમત છે પણ 200માં.
200 સુધીમાં આવી જાય, હે ને? જો ભાઈ, હેવી લાકડાના ડેસ્ક બનાવેલા છે, નાના છોકરાને ભણવા માટેની બહુ સરસ એવી વસ્તુ છે. હા, હેવી અને મજબૂત છે, હે ને? અને પછી જે રોટલીની પાટલી છે એ શું રેન્જમાં આવશે? આ 100 રૂપિયામાં આવશે. બરાબર. જો આ રોટલી પાટલી છે, ઊંચા પાયાની સાથે આવે છે, એ ફક્ત 100 રૂપિયા જેવી પ્રાઇસની અંદર છે. જોઈ લો, આ સેમ્પલ ખુલ્લો રાખ્યો છે, બાકી બધા પેક પીસ અહીંયા છે. જો આવી રીતના આવશે 100 રૂપિયાની અંદર. ભાઈ, હેવી લાકડાની પાટલી છે. ભાઈ, જન્માષ્ટમી આવી રહી છે એટલે કૃષ્ણ ભગવાનના ઝૂલા, આ કૃષ્ણ ભગવાનના ઝૂલા છે ને, આ શું રેન્જથી આવશે? 300 રૂપિયા. 300 રૂપિયામાં. અને હજુ તો ઘણા બધા ઝૂલા બનતા હશે ને, હજુ આવશે. બરાબર, જેમ જેમ સમય આવશે.
છે ખાલી ગ્રાહક.
બરાબર છે, બરાબર છે. અને આ પાટલીઓ લાકડાની 100 રૂપિયા. આમાં હેવી મોટી જોઈએ તો પણ અલગ અલગ ભાવમાં ને, એટલે મોટી નાની મળી જાય એવું ને? બરાબર, જોઈ લો.
200 વાળી છે. હા, એટલે નાની મોટી તમને પાટલીઓ બાટલીઓ બધું એમની પાસે લાકડાની દરેકે દરેક વસ્તુઓ તમને મળી જશે. જોઈ લો, એમાં વેલણ પણ તમને જોઈએ તો વેલણ પણ મળશે. જો જાડા પાતળા વેલણો છે. જો આ વેલણ કેટલા કેટલા વાળા હોય છે?
50 વાળા ગાડી.
50 વાળા, બરાબર. જો ભાઈ, વીતેલા સમયમાં છોકરાઓ જે ગાડી રમતા હતા એવી રીતની આવી ગાડી પણ તમને મળવાની છે. આજ કેટલાની આવશે? 50 રૂપિયાની અંદર આ ગાડી આવશે, જોઈ લો. અને નાના મોટા બેટ તમને જોઈતા હોય, બોલ બેટ, તો એ બેટ પણ મળી જશે. જો બેટ શું રેન્જના છે? 250 રૂપિયા, બરાબર. આ દેશી લાકડું આવે? દેશી લાકડું આવે. જો નાના મોટા બેટ છે. પછી સ્ટમ્પની પણ પેર છે. જો સ્ટમ્પની પેર પણ તમને મળશે. જો આવી રીતે 3 સ્ટમ્પ આવશે, બેટ આવશે. આમાં નાની મોટી સાઇઝ નાના છોકરાઓને રમવા માટે જોઈએ તો પણ લાકડાની બેટ પણ મળી જશે. એમાં પણ 50, 100, 150 એવી રીતે અલગ અલગ નાની સાઇઝમાં તમને બેટ મળી જશે. જો નાનકડી આવી ખાટલી છે, જેમાં આખી જે પ્લાસ્ટિકના જે આવે છે બેલ્ટ, એનાથી આખા રબડ આખું ભરેલું છે. જો આવી રીતે પ્લાસ્ટિકની પાટી જેને કહેવાય ને, એ પાટીથી ભરેલું છે. 100 રૂપિયાથી આ નાની ખાટલી શરૂ થઈ જશે. એમાં અલગ અલગ સાઇઝમાં અલગ અલગ પ્રાઇસ છે. જો આવી રીતે છે. હજુ આનાથી મોટી જોઈતી હોય તો પણ છે. જો અલગ અલગ સાઇઝમાં અલગ અલગ પ્રાઇસ છે અને અલગ અલગ કલરની પાટીઓ પણ ભરેલી છે. બહુ જ સરસ એવું ખાટલાઓનું, નાના ખાટલાનું પણ કલેક્શન તમને મળશે. નાનામાં નાની પાટલી પણ છે, જોઈ લો, છે ને. અને મેં તમને જેવું રીતે કહ્યું ને કે નાની મોટી અલગ અલગ તમને બેટ મળશે. જો અલગ અલગ સાઇઝની બધી બેટ પણ તમને મળી જશે. જો અહીંયા જો તમને લાકડાનું બાજટ બતાવી રહ્યો છું, આખું લાકડાનો બાજટ છે. જે તમે માર્કેટમાં મોડ્યુલર બાજટ તમે ખરીદો છો એની જગ્યાએ લાકડાનો આખો સનમાઇકો લાગેલો છે. જો માસી આ બીજો કલર પણ આપ્યો, જો છે ને. જે લાકડાના હેવી બાજટ મેં તમને બતાવ્યા એ ફક્ત 200 રૂપિયા જેવી પ્રાઇસથી એમની પાસે અવેલેબલ છે. અને આમાં પણ નાની મોટી સાઇઝના મળતા હશે ને આપણી પાસે. અને આ પાયા શું રેન્જના છે? જો ભાઈ, આજના જમાનામાં પણ કોઈ હાથથી કપડાં ધોતા હોય તો આ પાયા છે 50 રૂપિયા, 70 રૂપિયા, 100 રૂપિયા, અલગ અલગ પાયા તમને આવી રીતે મળી જશે લાકડાના. જોઈ લો, આમાં બધી જ રેન્જ છે અને વન પીસ છે. જોઈ લો, એવું નહીં કે અહીંયાથી તમે, હા, વન પીસ જ આવે હે ને, દાંડો જોઈન્ટ કરેલો ના આવે, આ વન પીસ જ આવે. એટલે વન પીસ પાયો તમે આરામથી કપડાં ધોઈ શકશો એવા પાયા મળી જશે. ભાઈ, નાની મોટી રોટલી પાટલી છે. જો આમાં ઊંચા પાયાવાળી મોટી પાટલી છે. આ જો આવી રીતે આવશે. જો છે ને, બધી જ ભાઈ 100, 150, 200 અલગ અલગ પાટલીઓ તમને મળતી હોય છે. હા, આ બતાવી હતી, બરાબર છે. આ શું રેન્જની છે?
છે પણ 200 150.
ભાવ થઈ જાય હે ને? હા, 250 રૂપિયા કે છે, પણ 200 250 રૂપિયા સુધીમાં તમને મળી જશે. અને આ 100 રૂપિયાની જે પાટલી બતાવી હતી એ છે, જોઈ લો. લાકડાની બધી વસ્તુઓ મળી જશે. જોઈ લો, બાબા ગાડી છે ભાઈ. એક જમાનામાં 5 વર્ષના છોકરા સુધીના બાબા ગાડી ચાલશે. 200, 250, 300 રૂપિયા પ્રાઇસ બતાવે છે, પણ 200 રૂપિયા સુધીમાં મળી જશે. અને માસી કહી રહ્યા છે, કેવું કહો છો?
5 વર્ષનું છોકરું હોય, ના ચાલતું હોય તે પણ ચાલવા શીખી જાય.
ચાલવા શીખી જાય એમાં, એટલે ચાલવા શીખવામાં મદદગાર ગાડી છે આ.
મદદગાર ગાડી છે.
બરાબર છે. 200 300 રૂપિયા પ્રાઇસ બતાવો છો, પછી ભાવ થઈ જાય.
ભાવ થઈ જાય.
આમાં નાનું મોટું કશું આવે કે આવું જ આવે?
આવે, નાની આવે.
નાની મોટી આવે.
150 વાળી પણ આવે, નાની આવે.
ઓકે,
1.5 વર્ષનો છોકરો હોય, 2 વર્ષનો હોય, એના માટે નાની આવે.
બરાબર. તો જો છોકરાઓને ચાલવામાં કોઈ પણ પ્રકારની અડચણ હોય તો આ બાબા ગાડીનો તમે પ્રયોગ કરી શકો છો. નાના છોકરા આનાથી ચાલતા શીખી જશે. વિડીયો શેર કરી ભાઈ અમારા વડોદરા શહેરના અવનવા લોકલ માર્કેટ્સને જરૂરથી વિઝિટ કરજો. ખૂબ જ સરસ અને જરૂરિયાતભરી વસ્તુઓ તમને અમારા લોકલ માર્કેટમાં. મારી સામે નાના નાના છોકરાઓ આવી રીતે બેટ ખરીદવા અહીંયા આવે છે. લાકડાની દરેકે દરેક વસ્તુઓ અહીંયા મળે છે ભાઈ. બંને બાજુની સાઈડ પર વેપારીઓ બેસે છે કાયમની માટે. જો નાના નાના છોકરાઓ બેટ લેવા આવ્યા છે. જો બેટ લેવા આવ્યા છે બધા કારીગરો. એટલે બધી જ બાજુ, બંને બાજુ તમને વેપારીઓ મળી જશે. બધી જ વસ્તુઓ સેમ જેવી તમને લગભગ મળી જશે. નાની મોટી પાટલીઓ છે, જોઈ લો, પાયા છે, બધી જ વસ્તુ આવી રીતે તમને મળી જશે. આ કેટલા વાળી છે પાટલી? કેટલા? 80 રૂપિયા. એમાં ભાવ થાય? ભાવ થાય ને? અચ્છા, જો 80 રૂપિયા ભાવ બતાવી રહ્યા છે, એમાં પણ થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જશે અને તમને ઘણી સરસ એવી લાકડાની બધી વસ્તુઓ મળી જશે. જેવી રીતે નાની મોટી બેટ તમને બતાવી, એવી રીતે નાનામાં નાની બેટ પણ તમને મળશે. આ કેટલા વાળી છે બેટ નાની? 70 રૂપિયા. એમાં ભાવ થાય? ના થાય, ફિક્સ રેટ છે. બરાબર. નાનામાં નાની બેટ 70 રૂપિયા જેવી પ્રાઇસથી શરૂ થઈ રહી છે, જોઈ લો. એમાં મોટી બેટ જોઈએ તો પણ મળશે. જો આવી રીતના આવશે. એનાથી પણ મોટી બેટ છે, જો આ રીતે. ભાઈ બધી અલગ અલગ બેટ છે અને સ્ટાન્ડર્ડ ક્વોલિટીની બેટ મળે છે. એટલે જ તમે જોઈ લો કે આપણા વડોદરા શહેરના છોકરાઓ ભાઈ મેચ રમવા માટે લાકડાની બેટ ખરીદવા આ માર્કેટમાં આવે છે. જોઈ લો, આ રહ્યા. તો ભાઈ તમને પણ લાકડાની કોઈ પણ વસ્તુઓની જરૂર હોય તો આ માર્કેટમાં જરૂરથી આવજો. બધી જ વસ્તુઓ તમને અહીંયા જોરદાર અને ખૂબ જ સરસ એવી પ્રાઇસ પર તમને મળી જાય છે. જોઈ લો, નાની મોટી પાટલીઓ છે અહીંયા. જો મેં તમને જેવી રીતે બતાવી, આ વેલણ સાથે નાનકડી પાટલી આવે છે.
છોકરાઓને રમવા માટે, છોકરીઓને રમવા માટે છે.
આ છોકરા રમવા માટે બરાબર છે. કેટલાની આવશે?
₹50ની હે ને? અને આ મોટી પાટલી આવશે, જોઈ લો, 100-100 રૂપિયા જેવી પ્રાઇસમાં. પાયા પણ છે ₹50, ₹70 જેવી પ્રાઇસની અંદર, જોઈ લો. મેં તમને કહ્યું, મોટા મોટી પાટલી અગર તમને જોઈએ ને લાકડાની તો પણ મળશે. જો, મોટો પાટલો છે. જો, આ મોટો પાટલો શું રેટનો છે? બરાબર, ₹300 પ્રાઇસ બતાવી રહ્યા છે. એની અંદર તમે બાર્ગેનિંગ કરી શકશો. અલગ અલગ હેવી હેવી લાકડાની વસ્તુઓ છે, જોઈ લો. આમાં નાની મોટી અલગ અલગ સાઇઝો પણ છે. જો, આ બે સાઇઝ છે. હા, બાજટની જગ્યાએ કોરો લઈને યુઝ કરવો હોય તો થાય. પૂજા મૂકવો હોય, લોટો બોટો મૂકવો હોય ને તો ચાલી જાય, બરાબર છે. બાજટ તરીકે નાના મોટા પાટલા છે. આ પાટલા છે, જોઈ લો. એમાં ત્રણ ચાર બધી સાઇઝો તમને મળી જશે ભાઈ, જો. અને ખાટલાઓમાં પણ કલેક્શન છે. એમાં નાની મોટી ખાટલી, આ મોટી સાઇઝની ખાટલીઓ છે. જો, એમાં પાટી ભરેલી આવે જ છે, જોઈ લો. આ શું ભાવનું છે? અચ્છા, ₹200 જેવી પ્રાઇસ બતાવે છે, પણ ₹150 સુધી તમને આપી દેશે. જો, અલગ અલગ કલરની પાટી છે, અલગ અલગ વસ્તુઓ તમને આવી રીતે મળી જશે ભાઈ. જો, આ વડોદરા શહેરના સુલતાનપુરા ન્યાય મંદિર ગેટની પાસે આવેલા લાકડાના દરેક વેપારીઓ સાથે આજે તમને મેળવી દીધા છે. લાકડાની બધી જ વસ્તુઓ તમને આ વિડીયોની અંદર પ્રાઇઝની સાથે કવર કરીને બતાવી છે. તો આવી કોઈ પણ લાકડાની વસ્તુઓ લેવી હોય તો તમે સુલતાનપુરાની ખાંચાની બાજુમાં સાધના ટોકીઝની બહાર અહીંયા તમે આવી જજો. બધી જ વસ્તુઓ તમને અહીંયા રિઝનેબલ પ્રાઇસીસ પર મળી જશે. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરી દેજો. Jayesh Mochi vlogs channel નામ છે. યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધી જગ્યાએ અમે તમને આવા રેલમ છેલ થયેલા જ જોવા મળીશું. ફોલો કરી લેજો. નવા નવા માર્કેટના અપડેટ્સ અને વિડીયોઝ અમારી ચેનલ પર સર્વપ્રથમ અમે તમારી માટે લાવતા હોઈએ છીએ. ફોલો કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.